vadodara માં મહાનગરપાલિકા દ્વારા શહેરમાં રાત્રિ વિફોર નવરાત્રીનું આયોજન. શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે garba મહોત્સવનું આયોજન સર્વપ્રથમવાર આયોજિત કરવામાં આવ્યું. રાત્રિ વિફોર નવરાત્રી કૈરવી બુચના તાલે ઝૂમી ઉઠ્યા હતા સર્વે ખેલૈયાઓ. રિપોર્ટ સચિન શર્મા, vadodara.
ગરબાને તમે ખૂબ પ્રેમ આપ્યો છે, એ ગરબો આવી ગયો છે. Are you ready? I want to hear some noise, make some noise, guys. Are you ready? One, two, three, four.
Corporation વચ્ચેનો જે નાતો છે વધુ મજબૂત બને એ આશયથી વડોદરા કોર્પોરેશન દ્વારા ઇતિહાસમાં પહેલી વખત અકોટા સ્ટેડિયમ ખાતે રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ નાગરિકોને આમંત્રિત કર્યા છે. આજે વરસાદ હતો છતાં કોર્પોરેશનના કર્મચારીઓ ખૂબ જહેમત ઉઠાવીને ગ્રાઉન્ડ તૈયાર કર્યું છે. garba ક્વીન કૈરવી બુચના કંઠે garba ગવાઈ રહ્યા છે. નાગરિકો ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. ખૂબ શ્રદ્ધા, ઉત્સાહ અને ઉમળકાથી નાગરિકો ગ્રાઉન્ડમાં garba ગઈ રહ્યા છે. ખૂબ સારી વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા ઊભી કરવામાં આવી છે. તમામ નાગરિકોને નિઃશુલ્ક
માં શક્તિની ભક્તિ અને આરાધનાનું પર્વ એટલે નવરાત્રી. નવરાત્રીના વર્ષની ચાર નવરાત્રી, એમાંય શારદી નવરા શારદીય નવરાત્રી, જેમાં માતાજીના જપ, તપ, પૂજા પાઠ, આરાધનાના અનેક પ્રકાર છે. તેમાંનો એક પ્રકાર એટલે કે નૃત્ય દ્વારા માતાજીની ભક્તિ કરવી. વડોદરા શહેરના garba વિશ્વ વિખ્યાત છે, તો સાથે સાથે આપણા ગુજરાતના ગરબાને હેરિટેજ હેરિટેજ તરીકે યુનેસ્કોમાં હેરિ ઇન્ટેન્જિબલ હેરિટેજ તરીકે પણ સ્થાન પ્રાપ્ત થયું છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજ રોજ સર્વપ્રથમ વખત ratri before navratri એટલે કે garba મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ઓપરેશન સિંદૂર થકી ભારતની બહેન દીકરીઓને ન્યાય અપાવ્યો છે. ત્યારે આ ઓપરેશન સિંદૂર હોય કે પછી સ્વચ્છતાનો વિષય હોય, વડોદરા શહેરના નાગરિકોની સાથે મળી અને આદરણીય વડાપ્રધાન શ્રીના દેશને સ્વચ્છતાના માર્ગે સ્વાસ્થ્ય આપવાનો વિષય હોય કે એમના દ્વારા બહેન દીકરીઓને અપાયેલા ન્યાયની વાત હોય, આ બધા વિષયોને લોકોની વચ્ચે લાવીને લોકોની સાથે garba રમવાની આ તક મળે એ માટે આયોજન કરવા.
આજે અ, વડોદરા મહાનગરપાલિકા દ્વારા અ, વિનામૂલ્ય અ, જન- અ, વડોદરાના જનતા માટે રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના ઇતિહાસમાં પહેલી વખત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તમામને ગ્રાઉન્ડ આપે છે, પણ vmc દ્વારા પહેલી વખત આયોજન કરવામાં આવી રહ્યા છે. એટલે માતાજીની કૃપાથી આજનું અમે કાર્યક્રમ શુભારંભ કરીએ છીએ અને આની અંદર ઓપરેશન સિંદૂર, સ્વદેશી, લોકલ ફોર વોકલ અને અ, સ્વચ્છતા હી સેવાને અમે પ્રામાણિકતા આપીને કામગીરી કરી રહ્યા છે. બે દિવસથી દિન રાત મહેનત વડોદરા મહાનગરપાલિકાના ટીમ દ્વારા રાતભરનું કામ અને આજે પણ સવારનું આખું દિવસના કામ કરીને આ ગ્રાઉન્ડને તૈયાર કરી છે. એટલે માતાજીની કૃપાથી આ અમે શુભારંભ શુભારંભ કરીએ છીએ. પદાધિકારીઓ, અધિકારીઓ, બધા ટીમ મળીને આ કાર્યક્રમ કર્યા છે અને આપ જોઈ શકો છો, પબ્લિક પણ આનંદ નિહાળી રહ્યા છે અને અમે આશા રાખીએ કે આ વર્ષનો નવરાત્રી સારી રીતે.
નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં વડોદરાના સૌ ખેલૈયાઓ મન મૂકીને નાચી રહ્યા છે અને સૌ અહીંયા આયોજનનો અનેરો લાભ લઈ રહ્યા છે અને અમને પણ અહીંયા રમવાની ખૂબ જ મજા આવી રહી છે.
જેમ વહેલી સવારથી વરસાદ પડતી હતી ને ટાઈમ પર ગ્રાઉન્ડ તૈયાર કરવામાં
સવારથી ખૂબ જ વરસાદ હતો. સૌ ખેલૈયાઓ ચિંતામાં હતા કે આજે સાંજે રાત્રિ બિફોર નવરાત્રીના garba રમી શકાશે કે નહીં, પરંતુ વડોદરા મહાનગરપાલિકાની સરાહનીય કામગીરીને કારણે ગ્રાઉન્ડ ખૂબ જ સરસ તૈયાર થઈ ગયું છે અને મેઘરાજાએ પણ સાંજે વિરામ લીધો છે, ત્યારે ગ્રાઉન્ડ ખૂબ જ સરસ અને સરસ રીતે રમાય તેવું થઈ ગયું છે.
વડોદરા મહાનગરપાલિકાના વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાહેબને અમારા બધા ખેલૈયા વતે બિગ thank you, કારણ કે આટલા વરસાદમાં garba કરવા it is impossible. બપોરે ત્રણ વાગે ગ્રાઉન્ડમાં પાણી હતું અને અત્યારનો તમે હાલત જોઈ શકો છો કે બધા ખેલૈયા દિલથી ઝૂમી રહ્યા છે. એટલે વડોદરા મહાનગરપાલિકાના દરેક અધિકારી અને વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને માતાજી એવી શક્તિ આપે કે આપણા વડોદરાના garba વર્લ્ડ ફેમસ તો છે, એનાથી વધારે આપણે ઉન્નતિ કરીએ અને વડોદરા મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર સાહેબને માતાજી હજુ આગળ વધારે.